તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું અને જીગર જઈ રહ્યા છીએ. આપણા મોબાઈલના કેબલ તૂટી ગયો છે, તો આપણે લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો જોયો, આ છે એ રસ્તો. અમારે જીગર ગાડી ચલાવી, જો સ્પ્લેન્ડર ચલાવે, કેવું ચલાવી જો ખાલી. આ ચલાવે. જીગર કુમાર આગળથી નીચે ઉતારી દેજો. આ ભાઈ આવે નીચે ઉતારજો.
ભાઈને ઉતારતો નથી.
આ બુન આવે છે ઉતારજો. હા, તો મિત્રો આજ તો આપણે કોઈ બહાર ગયા નહીં, એટલે કોઈ બહારનું કોઈ લોકેશન છે નહીં. તો આજે આપણે અહીંનું આપણે આજે શૂટિંગ કરશું અને તમને બ્લોગમાં બતાવશું આજે. તો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. જુઓ બતાવું તમને, આ છે અમારે ઉત્તમનગર. જુઓ, આ હલવાણા, હું જીગર કુમાર બે હલવાણા. આ છે અમારા ઉત્તમનગરનું માર્કેટ. તો બતાવું, આ ઉત્તમનગરનું માર્કેટ છે. આ પાવર હાઉસ છે. જો માર્કેટ કરે, જો એમ્બ્યુલન્સ જાય, જુઓ. આ હે ને, આ જીગર કુમાર ગાડી ચલાવે છે. તો મિત્રો જો, આ ઉત્તમનગર છે મિત્રો. અલે આ હું અમારા જીગર કુમાર ચાલ્યા છીએ. હા, સ્ટેપ ચાલે તમારે? હા, બરોબર. દેખો મિત્રો, હા, અમાર જીગર કુમાર ગાડી કેટલા ગાય ગાજો.
દેખો મિત્રો, 1 રૂપિયો ભરીને ફોન. 1 રૂપિયો ભરીને ફોન લેજો ને ભાઈ, હપ્તા ભરો. ગમે તેમ તમતાર 10,000 હપ્તા ભરો, મોજ કરો. તો મિત્રો, Safar blog channel like, share, comment, subscribe કરીને તમારા સાઈડનો કમેન્ટ ચોક્કસ કરજો મિત્રો. આ જો બ્રિજ ચડાવી દો. તો મિત્રો, આ ઠક્કરનગરનો બ્રિજ બતાવો તમને. કોઈ અમદાવાદ આવે ને તો ધ્યાન રાખવાનું, આ ઠક્કરનગરનો બ્રિજ છે. જો અમારે આગળ જાય છે રિક્ષા, બમ ભમાય. જીગર કુમારે ગાડી ભગાઈ ભાઈ, જાય જા. જીગર કુમાર કોઈ ગાડી ચલાવે, ગાડી ચલાવે. દેખો, એ ઇન્ડિયા કોલોની, આ ઇન્ડિયા કોલોની. હવે મિત્રો, નવરાત્ર આવશે એટલે અહીંયા કપડાના દુકાન જોરદાર જોરદાર. જુઓ તમે, જુઓ મિત્રો, ખાલી કપડાની દુકાનો જુઓ અહીંયા. બતાવું તમને, જુઓ ખાલી, તમે જોતા રહેજો બ્લોકમાં. આ જુઓ ખાલી મિત્રો, કપડાની દુકાન બતાવો તમને. આ જુઓ, જુઓ કપડાની દુકાનો જુઓ ખાલી અમદાવાદમાં. આ જુઓ, જો મિત્રો, કપડાની દુકાનો જુઓ અમદાવાદની અંદર. આ જુઓ, આ રોડ ઉપર એકલી કપડાની દુકાનો જ છે મિત્રો. આ જુઓ, ટોટલી કપડાં, સેન્ડલ, ચપ્પલો. જો આ તો ગણપતિ આ છે, જો કાલે ગણપતિ છે. જો આ બધી કપડાની દુકાન છે, મોટી મોટી છે. તો મિત્રો, અમે આવી ગયા શ્યામ શેખરે. જીગર કુમાર, એ અમે લખ્યું કબીર વર્લ્ડ, ત્યાં ગાડી ઘાલવાની છે. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી.